હેલો, હું ચંદ્રિકા રાજપૂત Shree Gopinath Kitchenમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું aloo sandwich. આ aloo sandwich એવી વસ્તુ છે કે આપણે સાંજ માટે જમવાનું બનાવતા હોય ને એમાં કંઈક આપણે નવીન બનાવવું હોય ને તો આ aloo sandwich બનાવી દઈએ તો ઘરના દરેક નાના મોટા સભ્યોને ભાવે અને પેટ પણ ભરાઈ રહે એવી aloo sandwich બને છે. અને અહીંયા મેં જે aloo sandwich બનાવી છે ને એકદમ સરળ રીતે બનાવી છે, વધારે પડતી વસ્તુનો ઉપયોગ નથી કર્યો, એકદમ સરળ રીતે બનાવી છે. તો તમે પણ આવી રીતે aloo sandwich બનાવજો, ઘરમાં દરેકને ભાવશે અને બનાવવાની પણ એકદમ સરળ છે. તો ચાલો જોઈએ કે આ aloo sandwich મેં કેવી રીતે બનાવી છે. અહીંયા મેં sandwich બનાવવા માટે એની બ્રેડ આવે છે, મોટી બ્રેડ, એ લઈ લીધી છે અને 3 લીલા મરચાં લીધા છે. આ જે મીડિયમ તીખાસવાળા મરચાં હોય ને એ લીધા છે. આદુનો ટુકડો, લીલા ધાણા અને લીંબુ લીધું છે. 4 બટેટા મેં બાફી લીધા છે. હવે આ બટેટા ગરમ છે એટલે હું એને કટ લગાવી દઉં, જેથી કરીને એ જલ્દીથી ઠંડા થઈ જાય. તો આવી રીતે આપણે કટ લગાવીને થોડી વાર રાખી દઈએ ને તો આ બટેટા ફટાફટ ઠંડા થઈ જશે. હવે આના સિવાય મેં ચીઝનો ઉપયોગ કર્યો છે આ sandwichમાં. તો અહીંયા મેં આ મોઝરેલા ચીઝ લીધું છે. જો તમારે ચીઝનો ઉપયોગ ના કરવો હોય તો એમનામ પણ બનાવી શકાય. હવે બટેટા ઠંડા થઈ ગયા છે તો આની હું છાલ કાઢી લઈશ. અને આ જે આપણે બટેટાનો મસાલો બનાવીએ છીએ ને એમાં જો તમે ડુંગળી ખાતા હોય તો ડુંગળીને બારીક સમારી અને એડ કરી દેજો. અને જો થોડું કેપ્સિકમ લેવું હોય તો એ પણ બારીક સમારીને એડ કરી દેવાય. અહીંયા બટેટા મેં બધા છાલ કાઢી અને લઈ લીધા છે. હવે આદુને હું રફલી ચોપ કરી લઈશ અને જે લીલા મરચાં લીધા છે એને પણ હું રફલી ચોપ કરી અને એની પેસ્ટ બનાવી દઈશ. અહીંયા મેં 3 મરચાં લીધા છે, પણ તમને જેવી રીતે તીખાસ પસંદ હોય એ પ્રમાણેના મરચાં લઈ લેવાના. sandwich એવી વસ્તુ છે કે આમાં આપણે અલગ અલગ વસ્તુ ઉમેરી અને અલગ અલગ ટેસ્ટની બનાવી શકીએ છીએ, એટલે ઘણી બધી વેરાયટી sandwichમાં બને છે. પણ આજે હું જે બનાવું છું એ એકદમ સિમ્પલ અને સરળ sandwich બનાવી રહી છું. આમાં મેં આદુ મરચાંની પેસ્ટ એડ કરી દીધી અને સ્વાદ પ્રમાણે મીઠું, થોડી હળદર અને થોડું લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર. હવે અહીંયા હું ગરમ મસાલાનો ઉપયોગ નથી કરતી, પણ આવી રીતે તજના 2 નાના ટુકડા અને 2 લવિંગ લઈ એને ખાંડી લીધા અને એ પાવડર હું આમાં એડ કરી દઈશ. એટલે એકદમ આનો ફ્લેવર બહુ સરસ આવે છે. આપણે જે ગરમ મસાલો ઉપયોગ કરીએ એના કરતાં આવી રીતે તાજું જ લઈ અને ખાંડીનો ઉપયોગ કરીએ ને તો બહુ સરસ સ્વાદ લાગે છે. હવે એના સિવાય બારીક સમારેલા ધાણા લઈ લીધા અને હવે લીંબુના રસામાં એડ કરી દઈશ. તમારે ચાટ મસાલો એડ કરવો હોય તો ચાટ મસાલો, આમચૂર પાવડર, એ જે પણ તમને પસંદ હોય એ પ્રમાણેનું પણ એડ કરી શકાય. અને આમાં ગળપણ માટે થોડી ખાંડ પણ લઈ લેવાની, એટલે ખટાશ અને ગળપણ આ બંને સ્વાદ હોય તો બહુ સરસ લાગે. હવે આ બધું હું હાથથી મેશ કરી લઈશ, પણ આ હાથથી મેશ નહીં કરવાનું, કારણ કે આપણે લીલા મરચાં નાખ્યા છે એટલે હાથમાં પછી બળે છે, એટલે આને મેશરથી જ મેશ કરજો. અહીંયા બધું જ મેં સારી રીતે મેશ કરી લીધું છે. આપણો આ બટેટાનો મસાલો તૈયાર થઈ ગયો છે sandwich માટેનો. ઘણા લોકો આને વઘારીને પણ કરતા હોય છે, પણ હું આને એમનામ જ રહેવા દઈશ, વઘાર્યા વગરનો જ. તો અહીંયા આપણે ટેસ્ટ કરી જોવાનો, બધું મીઠું ને ગળપણ ખટાશ બરાબર છે કે નહીં. જે આપણને જરૂર લાગે, ઓછું લાગે તો ઉમેરી દેવાનું. હવે અહીંયા આ મસાલો તૈયાર થઈ ગયો છે બટેટાનો. હવે અહીંયા બ્રેડ લઈ લઈશું અને હું આવું જે આ મશીન આવે છે ને ગેસ પર રાખીને શેકવાની હોય છે sandwich, એમાં હું તેલ લગાવી દઈશ. તમારી પાસે ગ્રીલર, ટોસ્ટર જે પણ હોય એમાં પણ બનાવી શકો છો અને તવામાં પણ સરસ જ બને છે. હવે બ્રેડમાં હું માખણ લગાવી દઈશ. બંને બ્રેડમાં બટર લગાવી દેવાનું બંને સાઈડ. અહીંયા આ ફ્રીજમાં હતું એટલે બહુ થોડું જામેલું છે, એટલે હવે માખણ લગાવી દીધું બંને બ્રેડ પર. હવે આમાં મસાલો લગાવી દઈશ. જો તમે લીલી ચટણી બનાવેલી હોય ધાણાની તો એ લગાવી દેવાની, પણ આજે જેમ મેં કીધું એમ બહુ જ ઓછી વસ્તુથી આ sandwich બનાવી છે, એટલે અહીંયા મેં લીલી ચટણીનો ઉપયોગ નથી કર્યો અને બનાવી પણ નથી. હવે આમાં સારી રીતે હું બટેટાનો મસાલો બનાવ્યો છે એ ફેલાવી દઈશ અને વચ્ચે હું મોઝરેલા ચીઝ રાખી દઈશ અને આની ઉપર પણ હજી બટેટાનો મસાલો રાખી અને મોઝરેલા ચીઝને કવર કરી દઈશ. એટલે આ ચીઝ મેલ્ટ થશે ને એટલે આ sandwich આમ તોડશું ત્યારે જ આપણને આમ પીઝા યાદ આવે ને એવું આમ થશે અને ખાવાની પણ મજા આવશે. તમારે મોઝરેલા ચીઝને બદલે જે નોર્મલ ચીઝ આવે છે એનો પણ ઉપયોગ કરવો હોય તો કરી શકો છો. હવે જે બ્રેડની બીજી સ્લાઇસ હતી એમાં તમારે ટોમેટો કેચઅપ લગાવવો હોય તો એ પણ લગાવી શકાય. અહીંયા મેં ખાલી બંને બાજુ બટર અને બટેટાનો મસાલો લગાવી અને આવી રીતે હવે હું આને ગેસ પર શેકી લઈશ. અને આમાં બહુ સરસ sandwich બને છે. આપણે જેટલી શેકવી હોય એ પ્રમાણેની શેકી શકીએ છીએ અને આપણે જોઈ શકીએ છીએ વધારે શેકાઈ ના જાય અથવા આપણને વધારે ક્રિસ્પી ગમતી હોય તો થોડી વધારે શેકવા દેવાની. તો આવી રીતે થોડી જ વારમાં sandwich શેકાઈ જાય છે અને બીજી sandwich માં મેં મસાલો ભરી અને તૈયાર કરી લીધી છે. અહીંયા જો આ થોડી જ વારમાં sandwich તૈયાર થઈ ગઈ. પણ આ sandwich તવા પર પણ સરસ જ બને છે, ગ્રીલરમાં, ટોસ્ટરમાં તો સારી બને જ. હવે આ sandwich આપણી તૈયાર થઈ ગઈ છે. હવે બીજી sandwich પણ તૈયાર થઈ ગઈ છે. તો હવે આ sandwich મેં ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી છે. જો તમે ધાણાની લીલી ચટણી બનાવી હોય તો એની સાથે પણ બહુ સરસ લાગે છે. અને આમાં તમારે જો વધારે કંઈક નવીન કરવું હોય તો આ sandwich માં તમે કાકડી, ટામેટાં કે ડુંગળી આની સ્લાઇસ કટ કરી અને રાખી દેશો ને તો પણ આ sandwich બહુ સરસ લાગશે. તો જો તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thanks for watching my video.